હાલ આઈલો.
હા, તો હું આયલો.
હાલો, હું તો ગયો.
હાલું પાછું આઈલો.
તો હું એ પાછો આયલો.
એલા, બાજી તો જોઈ લે, બંધે બંધમાં હાલે, ક્યાંક રૂપિયા વયા ન જાય તારા.
અરે, આમાં બાજીયું ન જોવાની હોય, આ મોજ શોખ નો ખેલ છે અને આમાં પૈસા ન જોવાના હોય. હામો આવે ને તો મોરે મોરો દઈ દેવાનો હોય.
હલો ભાઈ, હું આઈલો.
હાલ હું 50,000 આઈલો.
હા, તો તું 50,000 આયલો હોય ને તો હું 5 લાખ આયલો.
આ તો 1 લાખ જ છે, બીજા 4 લાખ ક્યાં?
હા, હું તને હમણાં આપી દઉં. હાલ કરવાની હે તારે પેલા ઈ બોલ.
હાલો ભાઈ, હું તો ગયો.
એલા, આની તો 5 લાખની હાલ કરી, સો કરવા દે, બાકી હવે તો મારું હાલમાં ભેગું નહીં થાય. હાલ સો કર.
જો ભાઈ, હું તને કહેતો હતો ને કે બાજી જોઈને આ જ્યાં ને બધા રૂપિયા તારા.
કેમ બાકી જીતી ગયો ને? લાવ હાલ, ઓલા બાકી એ 4 લાખ રૂપિયા લાવ.
શાંતિ રાખ. અલે તારા 4 લાખ રૂપિયા. આ મોજની રમત છે અને મોજની રમતમાં હું પૈસાને જોતો જ નથી.
એલા, એ આ ખોટી નોટું છે.
ના હોય, હવે હું હવે છોકરા હવે બદલાવી લીધી હોય.
કાંઈ નહીં, હવે તે જેટલી પણ હાલ કરી હતી બધાય પૈસા ખોટા હતા.
ખોટાડામાં બધી ખોટી નોટું છે, જોઈ લે.
આયો હાથનો ઓર્ડર તો અલે ખોટી નોટું હોય તો હું થઈ ગયું? આઈ રહ્યો આ પાકીટ આખું જોઈ લે. આ BMW નું ઓરિજિનલ પાકીટ છે. આમાં જેટલા પૈસા, કાર્ડ બાર્ડ બધી, ATM card તારા. જા તું આમ ને હાથ અડાડતો, હાથ અડાડ, હાથ અડાડતો ની વાત ના કહી દઉં. હા, ખાનદાન માણસ હું, ખોટો નથી.
એલા એ ભાડિયા, આમાં તો 1 રૂપિયાનો સિક્કો છે. અરે ગુચણિયા, ઉભો રે તું.